વડોદરા શહેરના અમિત નગર સર્કલ પાસે શટલિયાઓ અને દબાણના કારણે અવારનવાર ટ્રાફિક જામની સમસ્યા વકરી રહી છે. અહીં થોડા મહિના પહેલા જ બસ સ્ટેન્ડ શરૂ કરાયું હતું, તેમ છતાં અહીંથી ચાલતા શટલિયાઓને કારણે ભારે ટ્રાફિક જામની સમસ્યા સર્જાતી હોય છે અને ખાનગી શટલિયાઓ મુસાફરો પાસેથી બમણા પૈસા લઈને તેઓને લૂંટતા હોવા છતાં તંત્ર માત્ર મૂક પ્રેક્ષક બનીને આ બધું જોઈ રહ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર હરણી પોલીસ સ્ટેશનના ખાનગી વહીવટદાર બિટ્ટુ અને તાલુકા જિલ્લાના ખાનગી વહીવટદાર સુનિલની છત્રછાયા હેઠળ અહીં ખાનગી શટલિયાઓ બેફામ બન્યા છે, જેને કારણે લોકોને હાલાકીઓનો સામનો કરવો પડી રહ્યો છે. અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં કેટલાક અસામાજિક તત્વોએ જાહેરમાં આતંક મચાવી લોકો પર ચાકુ અને તલવારથી હુમલો કર્યો હતો, જે બાદ પોલીસે રાતોરાત તમામ ચૌદ આરોપીઓને ઝડપી લઈ તેમના ગેરકાયદેસર ઊભા કરવામાં આવેલા મકાનોને ડિમોલિશ કરવાનું શરૂ કર્યું હતું. ત્યારે તંત્રએ સુપ્રીમ કોર્ટના આદેશનું ઉલ્લંઘન કર્યું છે, કારણ કે આરોપીઓ કે દોષિતોના ઘર પર બુલડોઝર ન ચલાવવા બાબતે સુપ્રીમ કોર્ટે ચૌદ નવેમ્બર બે હજાર ચોવીસના દિવસે આપેલા ચુકાદામાં જણાવ્યું હતું કે અધિકારીઓ અદાલતની જેમ કામ ન કરી શકે અને વહીવટી તંત્ર જજ ન બની શકે અને હવેથી આવી મનમાની ચલાવી લેવામાં નહીં આવે. અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં બનેલી ઘટના બાદ રાજ્યના ડીજીપીએ સો કલાકની અંદર સમગ્ર રાજ્યના તમામ પોલીસ સ્ટેશનની હદમાં સક્રિય માથાભારે ગેંગની યાદી તૈયાર કરવા માટે આદેશ કર્યો હતો. ત્યારે અમદાવાદ શહેર પોલીસે દસ જેટલી માથાભારે ગેંગની પ્રાથમિક યાદી તૈયાર કરી છે, જે અનુસંધાનમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અને અન્ય ઉચ્ચ અધિકારીઓએ તાકીદની બેઠક યોજી અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવાની કામગીરી શરૂ કરી હતી. જ્યારે બે કે તેથી વધુ ગુના નોંધાયા હોય તેવા અગિયારસો જેટલા આરોપીઓની પણ યાદી તૈયાર કરવામાં આવી છે.